ત્રિમંદિર હેલિપેડ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું આગમન, મહાનુભાવો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરાયું. સુરેન્દ્રનગર જિલ્લામાં નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર તથા વિવિધ વિભાગના રૂપિયા છસો છન્નું પોઈન્ટ પચીસ કરોડના બાર જેટલા વિકાસ કલ્પોના લોકાર્પણ ખાતમુહૂર્ત પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ત્રિ ત્રિમંદિર હેલિપેડ સુરેન્દ્રનગર ખાતે પધાર્યા હતા. મુખ્યમંત્રીનું હેલિપેડ ખાતે આગમન થતાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ઉષ્માપૂર્વક સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. આ તકે પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, ચંદુભાઈ શિહોરા, નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ ભાજપ જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, આઈ કે જાડેજા, વસાબેન દોશી, મહાનગરપાલિકાના કમિશનર નવનાથ ગવ્હાણે, રેન્જ આઈજી અશોકકુમાર યાદવ, મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા, વરિષ્ઠ અધિકારીઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું પુષ્પા પુષ્પગુચ્છ થકી મીઠેરો આવકાર આપીને સ્વાગત કર્યું હતું. માયાજાળ.